નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની તારીખ છે મિત્રો તારીખ છે મિત્રો આજે દસ તારીખ, બીજો મહિનો બે હજાર પચીસને મિત્રો આજનો વાર છે, આજનો સોમવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો બારસો ગણી જૂના જીરાની આવક છે અને પંચોતેર ગુણી નવા જીરાની આવક જોવા મળી રહી છે, તમે જોઈ શકો છો. અને હરાજીનું કામકાજ પણ એકના પિલોરેથી શરૂ થઈ ગયું છે, તો હરાજીમાં જઈએ જાણી લઈએ કેવા રહે છે આજના જીરાના બજાર ભાવ. આ મિત્રો ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો મિત્રો. અને મિત્રો જીરા નવા જીરામાં સૂકા માલમાં બજાર સારા રહે છે, એટલે મિત્રો બને ત્યાં લગી નવું જીરું હાવ સુકેલો માલ કરીને જ લઈ આવો, હવાવાળો માલ ન લઈ આવો મિત્રો. હવાવાળાના પૈસા થોડાક ઓછા આવે છે મિત્રો, તો ક્વોલિટી માલ સૂકો કરીને લઈ આવશો તમને બજાર સારી મળી રહેશે. ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે, જે નવું જીરું છે ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયાનો મીડિયમ ક્વોલિટીનો માલ છે. આમાં કસ્તર જોવા મળી રહ્યું છે મિત્રો, દાંડીવાળો માલ આમાં મિક્સમાં જોવા મળી રહ્યો છે. સાડત્રીસો ને એક રૂપિયામાં વેચાણું છે આ માલ, સાડત્રીસો ને એક રૂપિયાનો વેચાણું છે માલ. માલ જૂનો હોય, જૂનું જીરું છે, સાડત્રીસો ને એક રૂપિયામાં વેચાણું, જૂનો માલ છે. છત્રીસો ને એકત્રીસ છત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે આ માલનો, છત્રીસો ને એકત્રીસ છત્રીસો ને એકત્રીસ. આના પણ છત્રીસો ને એકત્રીસ રૂપિયાના ભાવ છે, છત્રીસો ને એકત્રીસ રૂપિયા વેચાણું છે. તમે જુઓ આ માલ છત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે, તે માલ સારો છે, છત્રીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે. તમે જુઓ આ માલ છત્રીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે, માલ સારો છે, છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયેલો છે મિત્રો. છત્રીસો ને એકાવન
તમે કીધું એકવીસ.
છત્રીસો ને એકાવન રૂપિયાનો ભાવ છે, છત્રીસો ને એકાવન રૂપિયા.
પાંત્રીસો ને એકતાલીસ, પાંત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. પાંત્રીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. મિત્રો, આજની બજારની વાત કરીએ ને મિત્રો, તો જૂના જીરામાં બજાર થોડુંક ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો, અને નવા જીરામાં બજાર થોડુંક ટકેલું જોવા મળ્યું છે. કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે મિત્રો. ને નવાનો આપણે આમાં એક ઢગલો આવ્યો હતો, તો એનો એક ઢગલાનો ભાવ લીધો છે હવે. અને આજે નવા ધાણાની પંચોતેર ગુણીની આવક છે મિત્રો. તો આગળ આપણી પાસે ટાઈમ રહેશે તો આપણે નવા જીરાનો સ્પેશિયલ વીડિયો બનાવશી, તો ચેનલમાં બન્યા રહેજો મિત્રો.